જલારામ બાપાની.
નમસ્કાર, ડીબી લાઈવ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. પંચમહાલ જિલ્લાના કાલોલના ભાજપના ધારાસભ્ય ફતેહસિંહ ચૌહાણે તાજેતરમાં જ વીરપુરના જલારામ બાપા અને શિરડીના સાંઈબાબા વિશે કરેલ વિવાદાસ્પદ નિવેદનને લઈ સૌરાષ્ટ્રમાં જલારામ બાપાના ભક્તોમાં ભારે વિરોધનો વંટોળ ઉઠવા પામ્યો છે અને ઠેર ઠેર લોકો દ્વારા વિરોધ પ્રદર્શન કરવામાં આવી રહ્યો છે. ત્યારે તેમના નિવેદનને લઈ અને રાજુલા જલારામ સેવા મંડળ લોહાણા સમાજ દ્વારા રાજુલા પ્રાંત કચેરી ખાતે રેલી સ્વરૂપે મોટી સંખ્યામાં ભક્તો આવી પહોંચ્યા હતા અને વિશાળ રેલીએ રાજુલા પ્રાંત અધિકારીને ધારાસભ્ય ફતેહસિંહ ચૌહાણે કરેલા નિવેદન બદલ તેમની સામે વિરોધ નોંધાવતું આવેદનપત્ર આપ્યું હતું અને ધારાસભ્ય ફતેહસિંહ ચૌહાણ સામે કડક કાર્યવાહી કરવાની માંગણી કરી હતી. માત્ર રાજુલા જ નહીં પરંતુ સમગ્ર સૌરાષ્ટ્રમાં અને સાવરકુંડલામાં પણ લોહાણા સમાજના લોકોએ મામલતદાર કચેરી ખાતે જઈ અને રજૂઆત કરી વિરોધ નોંધાવ્યો હતો. ધારાસભ્ય ફતેહસિંહ ચૌહાણ અગાઉ પણ સ્વામિનારાયણ સંસ્થા વિશે પણ અપમાનજનક ટિપ્પણીઓ કરી અને ભક્તોમાં નારાજગી ઊભી કરી હતી. ત્યારે આગામી સમયમાં આવી રહેલી લોકસભાની ચૂંટણીઓ પહેલાં આવા બેફામ નિવેદનો કરી અને ભાજપની ચિંતામાં વધારો કર્યો છે.